કોંગ્રેસે અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીએ યોજાનાર રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં ભાગ લેવાનો ઇનકાર કરી દીધો છે. સોનિયા ગાંધી, મલ્લિકાર્જુન ખડગે, અધીર રંજન સહિત કોંગ્રેસના તમામ નેતાઓ આ કાર્યક્રમમાં હાજરી આપશે નહીં. કોંગ્રેસ ભાજપ ઉપર કાર્યક્રમમાં રાજનીતિનો આરોપ લગાવ્યો છે. કોંગ્રેસે સોશિયલ મીડિયા ઉપર એક પત્ર શેર કર્યો છે, જેમાં તેમણે રામ મંદિરના ઉદ્ઘાટનમાં સામેલ ન થવાના નિર્ણયનું કારણ જણાવ્યું છે. કોંગ્રેસ પોતાના નિવેદનમાં જણાવ્યું છે કે ભગવાન રામ આપણા દેશના કરોડો લોકો દ્વારા પૂજનીય છે. ધર્મ એ અંગત બાબત છે, પરંતુ ભાજપ આરએસએસ અયોધ્યા મંદિરને રાજકીય પ્રોજેક્ટ બનાવી દીધું છે. અધૂરું રામ મંદિરનું ઉદ્ઘાટન ભાજપ અને આરએસએસના નેતાઓ ચૂંટણીમાં ફાયદો મેળવવા માટે કરી રહ્યા હોવાનું દેખીતું છે. તેથી સુપ્રીમ કોર્ટના બે હજાર ઓગણીસના નિર્ણયના ચુકાદાનું પાલન કરતા અને કરોડો લોકોની આસ્થાનું સન્માન કરતા મલ્લિકાર્જુન ખડગે, સોનિયા ગાંધી અને અધીર રંજન ચૌધરીએ ભાજપ આરએસએસની આ ઇવેન્ટની નિમંત્રણનું સન્માન ઠુકરાવી દીધું છે.
सबको इन्वॉल्व करके जब एक देश का मर्यादा पुरुष का आप सम्मान करने के लिए कुछ कर रहे हो तो सबको तो इन्वॉल्व करो। हर धर्म धर्म का आदमी को इन्वॉल्व करो। इधर तो बौद्ध धर्म का भी है, मुस्लिम्स भी है, क्रिश्चियंस भी है, हर धर्म का आदमी इधर रहता है। You can't make it just your thing. At the same time protocol ही नहीं मेंटेन कर रहे हैं। How does it work? You are not even calling the President of India, who is from your party. What sort of uh, respect are you giving to the constitution or to the government? Mister Advani is not being called, a senior leader. He is the he is their leader who started this whole thing. He is himself not invited. First, let them rectify their house.
ભાજપે આ મુદ્દે કોંગ્રેસ ઉપર નિશાન તાકતા કહ્યું છે કે ઇન્ડિયન ગઠબંધન સતત સનાતન ધર્મની ઉપેક્ષા કરી રહ્યું છે.
कि इंडी अलायंस ने सोनिया जी के नेतृत्व में, कांग्रेस के नेतृत्व में बार बार सनातन धर्म की उपेक्षा की, अपमानित किया और अब इंडी अलायंस के नेताओं द्वारा प्राण प्रतिष्ठा के पुण्य आमंत्रण को ठुकराना उनकी सनातन विरोधी सोच को दर्शाता है।
ગયા મહિને મલ્લિકાર્જુન ખડગે, સોનિયા ગાંધી અને અધીર રંજન ચૌધરીને રામ મંદિરના ઉદ્ઘાટન સમારોહમાં હાજરી આપવા માટે આમંત્રણ મળ્યું હતું. જોકે આ પહેલા વિપક્ષના ઘણા નેતા મહોત્સવમાં સામેલ થવાનો ઇનકાર કરી ચૂક્યા છે. તેમનો આરોપ છે કે ભાજપે ભગવાન રામના કાર્યક્રમને પોતાની પાર્ટીનો કાર્યક્રમ બનાવી દીધો છે. Bureau report, G S T V.